હજુ પણ રાજ્યમાં બે દિવસ રહેશે કાળઝાળ ગરમીનો પ્રકોપ, કેમ કે હજુ પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં હવામાન વિભાગે ગરમીનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગ અનુસાર ભાવનગર, કચ્છ, બોટાદ, સુરેન્દ્રનગર, છોટાઉદેપુર, વડોદરા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મોડાસા, સાબરકાંઠા, આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, જામનગર, બોટાદ, જુનાગઢ જિલ્લામાં કાળઝાળ ગરમી વરસશે. તો જાહેર આંકડા પ્રમાણે છેતાળીસ પોઈન્ટ છ ડિગ્રી સાથે દાહોદ રાજ્યમાં સૌથી ગરમ શહેર રહ્યું, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં મહત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો. શુક્રવારે અમદાવાદમાં મહત્તમ તાપમાન પિસ્તાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી અને ગાંધીનગરમાં પણ પિસ્તાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. આ ઉપરાંત બનાસકાંઠાના ડીસામાં ચુમ્માલીસ પોઈન્ટ આઠ, વડોદરામાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાન રહ્યું. હવે સત્યાવીસ મે એટલે કે સોમવારથી રાજ્યમાં તાપમાનનું જોર એકાદ ડિગ્રી ઘટે તેવી શક્યતા છે. તો હજી પણ ગરમીથી રાહત મળવાના કોઈ અણસાર નથી. હવામાન વિભાગની આગાહી છે તે મુજબ આજે પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હજી ત્રણ દિવસ આવો જ આકરો તાપ ગુજરાતવાસીઓએ સહન કરવાનો છે અને ત્યારબાદ ગરમીથી આંશિક રાહત મળી શકે છે. સૌથી વધારે ગરમી હવામાન વિભાગના જાહેર થયેલા આંકડા મુજબ દાહોદમાં નોંધાઈ, છેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી. દાહોદમાં લોકોએ ટોર્ચર સહન કર્યું છે ગરમીનું અને હજી ત્રણ દિવસ આવું જ ટોર્ચર સહન કરવું પડશે અને એટલે જ બારથી ચાર વાગ્યા દરમિયાન બહાર કામ સિવાય નીકળવાનું ટાળવું.